જય જવાન, જય કિસાન. ખેડૂત મિત્રો, સૂર્યદાદાના દર્શન કરીને, કૃષ્ણ ભગવાન ઈષ્ટદેવના દર્શન કરીને, મહાદેવની પૂજાપાઠ કરીને આજનું આપણું કાર્યક્રમ શરૂ કરશું. એટલે કે ખેતીવાડીનું આપણે નવું નવું જોવા માટે ને આજે શું કર્યું છે. ખેડૂત મિત્રો, કાલે ઘઉં વાવેલા, ત્યાં અત્યારે પાણીનું કામકાજ હાલતું હતું, એટલે ભાગીદાર પાણી વાળતા, એટલે આપણે ટિફિન લઈને જો પોગી ગયા છે, ટિફિન સાથે જ છે. અને હવે ખેડૂત મિત્રો શરૂ જ છે, તમે જોઈ શકો છો ટિફિન લેવે છે, પાણી શરૂ છે અને દાદા આવે છે પાણી વાળતા વાળતા, આપણા ભાગીદાર છે. તમે જોઈ શકો છો મિત્રો કે પાણીનો ધોરિયો બહુ લાંબો છે અને દાદા આવી ગયા છે, તો આપણે ઘડીક પાણીએ લાગી ગયા છે, કેમ કે એને જમવાનું હતું, એટલે જમી કારવી લઈ ત્યાં સુધી આપણે પાણી રહેવાનું હતું. તો તમે મિત્રો જોઈ શકો છો એક સરખું પાણી જાય છે અને ઘઉંનું આપણે વાવેતર કરેલું છે ખેડૂત મિત્રો. તો ખેડૂત મિત્રો, જે કોઈ ભાઈઓએ આપણી ચેનલને લાઇક, સપોર્ટ કે સબસ્ક્રાઈબ ન કરી હોય તો આપણી ચેનલને લાઇક કરો, સપોર્ટ કરો અને આવા નવા નવા વીડિયો જોવા માટે આપણી ચેનલ સાગર કામળિયા ઓફિસરને સબસ્ક્રાઈબ કરો. જય જવાન જય કિસાન સાથે ખેડૂત મિત્રો, એક સરખું પાણી જાય છે, તમે જોઈ શકો છો. બહુ મસ્તનું 7.5ની મોટર છે. તમે જોયું છે તે ઢાળ આડો પડતો કરો તો ખેડૂત મિત્રો આપણે સ્થળ ઉપર જ છે. કેવું લાગ્યું જુઓ તમે જોઈ શકો છો કે આપણું પાણી એક સરખું ચાલ્યું જાય છે. તમે જોઈ શકો છો ધોરિયો અને પાવડો નાકું ધોરિયો કેટલો લાંબો છે. તો ખેડૂત મિત્રો, આપણે નાકું મરડી લીધું છે, કેમ કે અત્યારે મોબાઈલ કંઈ શરૂ રહે એમ હતો નહીં, કેમ કે પોઝિશન જ એવી હતી, બે બાજુ રીજી ગયું હતું. તો જો એક સરખું પાણી જાય છે, સારો ડ્રાઈવર હોય ને સારું એવું વાવેતર કરેલું હોય તો સારું પડે ખેડૂત મિત્રો. તો ધોરિયાનું કામકાજ પણ હેવી છે, કેમ કે ધોરિયો મોટો કરેલો છે. તો ખેડૂત મિત્રો, ભાગીદારે જમી લીધું છે, જમી કારવીને જેવો પાણી પીવે છે દાદા. અને 7.5ની મોટરનું અંડરગ્રાઉન્ડ પાઇપલાઇન નાખેલી છે અને પાણી એકદમ ફર્સ્ટ ક્લાસ આવે છે અને બે સાઈડ પીવાનું આયોજન છે. તો દાદાએ જમી લીધું છે, ટિફિન પેક કરીને આપણને આપે છે. તો આપણે ટિફિન લઈને હવે નીકળી જવાના છીએ ખેડૂત મિત્રો. તો તમે જોઈ શકો છો ખેડૂત મિત્રો, કપાસની બીજી વીણી અત્યારે ફૂલ આવી ગઈ, બહુ તડ છે જોરદાર, પણ મજૂર મળતા નથી. તમે જોઈ શકો છો ફૂલ કપાસ ધોળો ફૂલ. ત્યાં બરોબર ઉધડિયા આવી ગયા હતા. પહેલી વાર જે વીણી કરેલું હતું એનું પેમેન્ટ લેવા માટે એને કીધું તો હમણાં ટાઈમ નથી કે સમય લાગશે થોડો, કાંઈ વાંધો નહીં. આપણે નીકળી ગયા છે ભાઈની ડુંગળી જોવા. ભાઈની વાડીએ જઈને ડુંગળી જોઈ તો એ કે હવે શું કરવું જોઈએ, અને બે પાણ પાવ કે એક પાણમાં બકી જાય. તો આપણે જોવા ગયા છીએ તો ગાંઠિયાની સાઇઝ તો એક સરખી થઈ ગયેલી છે, પણ ઓટોમેટિક વાવણીયું જે ડુંગળીનું સાધન કહેવામાં આવે છે એના કારણે અમુક ડુંગળી હજી નાની પણ છે અને અમુક મોટી પણ થઈ ગઈ છે, એટલે પાણ પાવું પડશે એવું લાગ્યું મને.
તો ખેડૂત મિત્રો, તમે પણ કોમેન્ટમાં કહેશો કે ડુંગળીનું વાવેતરમાં કેમ છે. ગાંઠિયાની સાઈઝ જોઈને તમે પણ ખેડૂત કહી શકો છો કે હજી પણ પાવું પડશે કે ચાલશે. અમુક આ ડુંગળી આપણે એક્સપોર્ટ જે સોંપેલી છે ભાઈએ બાજુમાંથી, તો એનું વાવેતર તમે જોઈ શકો છો, એક સરખું છે. એ દાળિયાથી સોંપાવેલું હતું, એ પણ એકદમ ફર્સ્ટ ક્લાસ છે. 7-8 કેરા થયા એટલે વીઘો દોઢ વીઘાની ડુંગળી થઈ છે. બીજી છે વીઘો દોઢ વીઘાનું વાવેતર કરેલું હતું ઘાવરિયાનું. બાજુમાં મોગરા પણ સોપાણ કરેલું છે. મોગરા પણ એકદમ ફર્સ્ટ ક્લાસ છે અને સફેદ એસપોર્ટ જ છે. બાજુમાં સફેદ એસપોર્ટ બુધેલનું જે કાળું બી છાંટેલું છે વાવણિયાથી, એ પણ એકદમ ફર્સ્ટ ક્લાસ છે. એ પણ તમને બતાવી દઉં ખેડૂત મિત્રો. આ હતા મોગરાનું, બાજુમાં લસણનો કેરો પણ કરેલો છે. આ છે રોપ કાળું બી જે સફેદ એસપોર્ટ બુધેલનું કહેવામાં આવે છે. એ એકદમ બે પાણ પાયા છે, ખડી નીકળી ગયું છે અને રોપ પણ સરસ દેખાય છે. તો ટૂંક સમયમાં પછી એમાં છંટકાવ કરવો પડશે ઘાસનો, દવા છાંટવાનો, એટલે જેના કારણે રોપને કંઈ તકલીફ ન પડે. તો ખેડૂત મિત્રો, આજે આપણે ભાઈની વાડીની મુલાકાત આવી ગયા હતા. ડુંગળી જોયું, મોગરા જોયા અને લસણ જોયું, ડુંગળી બધું આપણે જોયું. આ છે આખું વાવેતર. ત્યાં જેસીબી હાલતું, આપણા ભાઈબંધ ત્યાં હતા, તો ભાઈબંધનો પણ વીડિયો જોયો. તમે જોઈ શકો છો ડુંગળીનું વાવેતર જે દાળિયા પે કરાવેલું છે, મતલબમાં દાળિયા કરીને સોપાણ કરેલું છે. એક નંબર લાઈન, દોરી સેટ, ઘાય બાય બધું એક સરખું છે મિત્રો. ચાર આંગળના ગાળા એટલે ચાર આંગળના જ ગાળ, એક સરખું વાવેતર, જેમ દોરી શર્ટ કરેલું હોય એની જેવું. પણ મજૂર તો મજૂર જ કહેવાય, પણ મજૂરીનો ખર્ચ વધે છે એટલે મિત્રો આપણે મશીને જવું પડે છે. તો ખેડૂત મિત્રો, આજનો વીડિયો તમને કેવો લાગ્યો? તો આપણી ચેનલ સાગર કામળિયા ઓફિસને લાઈક કરો, સપોર્ટ કરો આવા નવા નવા ખેતીવાડીના જ વીડિયો જોવા માટે. તો ખેડૂત મિત્રો, ડુંગળીના ગાંઠિયા પણ સરસ દેખાય છે. તો હવે એકાદું પાણ પાઈ તો સારું, એનું કારણ છે અમુક નાનો ગાંઠિયો છે ને એટલે એક પાણ પાવાની ભાઈને સલાહ આપી છે કે એક પાણ પાઈ ગયો તો નાની સાઈઝ છે એ મોટી થઈ જાય. અને આ માપ છે. બાજુમાં ભાઈને મરચીનો કેરો એકદમ ફર્સ્ટ ક્લાસ, લીલીછમ મરચી હતી. પછી હળદરનું વાવેતર કરેલું હતું, હળદર પણ એક નંબર હતી બાજુમાં. ને ભાઈ ખેડૂતના દીકરા છે, એક એકાદો કેરો હોય તો ઘરના માલે છૂટક્યો, એટલે કે ઘરનું વાવેતર કરેલું હોય તો બહારની વસ્તુ વેચાતી ન લેવી પડે. તો તમે ડુંગળી જોઈ, કાંજી એક્સપોર્ટ સોંપેલી છે એ પણ જોયું અને કાળું બી પણ તમે જોયું ખેડૂત મિત્રો. તો તમને જોયું કેવું લાગ્યું? આ છે ઘઉંનું વાવેતર કરેલું મોટા ભાઈએ. તો મોટા ભાઈના ઘઉં પણ એકદમ ફર્સ્ટ ક્લાસ છે, કંઈ ઘટતું નથી, વાવેતર એક નંબર છે. તમે જોઈ શકો છો નજારો, ડુંગળી છે. પછી ભાઈએ એરડા કરેલા છે, એરડા પણ ફર્સ્ટ ક્લાસ છે. તો મિત્રો, કેમ લાગ્યું? આજની જે વાડીએ મુલાકાતો લીધી એ બધું એકદમ એક નંબરનું વાવેતર બધું હતું ખેડૂત મિત્રો. અને શેરડીમાં જોઈએ તો શેરડીમાં અત્યારે અમારી ડિસ્ટ્રિક્ટ એટલે કે ભાવનગર ડિસ્ટ્રિક્ટમાં મહુવા તાલુકાના એરિયાઓની અંદર શેરડીનું વાવેતર ખૂબ છે અને શેરડીમાં સુકારો પણ ખૂબ જ છે. તો કોઈ પણ ખેડૂત ભાઈઓને સુકારો હોય અને કોઈને જો કંઈ દવા લાગુ પડતી હોય તો જો ભાઈ આ ખાલી કરી નાખ્યું છે, સુકારો હતો એટલે કાપી નાખી અડધી શેરડી, વાવેતર જુવારનું કરી નાખ્યું. તો ખેડૂત મિત્રો, કોમેન્ટમાં જરૂર ને જરૂર કહેજો કે વાવેતર શેરડીનું કરેલું હોય અને સુકારો આવેલો હોય તો શું કરવું? તો હવે આપણે આવી ગયા હતા આપણી બીજી વાડીએ, જે તમને ડુંગળીનું લાલ ડુંગળીનું વાવેતર કરેલું હતું ત્યાં. તો ત્યાં ચણાનું વાવેતર કરેલું હતું ને જુવારનું વાવેતર કરેલું હતું. તો જુવાર તો એકદમ ફર્સ્ટ ક્લાસ પહેલાં પાણી નીકળી ગઈ છે અને હજી શીણા થોડા થોડા દેખાતા આવે છે ચણા. અને હવે આવી ગયા છે આપણે ડુંગળીનું જે વાવેતર કર્યું હતું, ડુંગળી પણ ઠોહા મળી છે, એક જ પાણ પાયું હતું મિત્રો. તો તમે જોઈ શકો છો, એકદમ ફર્સ્ટ ક્લાસ આપણી ડુંગળી નીકળતી આવે છે અને ઓટોમેટિક વાવણીએ વાવેલી હતી, પણ તમે એક નંબર જોઈ શકો છો, કેમ કે એનું વાવણીયાવાળાનું નામ છે થોભણભાઈ કામળિયા, જે ટૂંક સમયની અંદર મોટું નામ કમાણા છે. એની પે ઓટોમેટિક છે, શું કહેવાય, શીંગને પાથરા લેવાનું મશીન છે, ડુંગળી વાવવાનો વાવણીઓ છે, જુવાર બાજરા કઠોળનો વાવણીઓ છે. સાહેબ, એના માટે માણસો 8-8 દિવસ, 15-15 દિવસ માટે વેઇટિંગ કરે, એનું કામ બહુ એક નંબર છે. તો મિત્રો, હવે આવી ગયા આપણી પોતાની જ વાડીમાં, જે મહિના ઉપરની ડુંગળીનું વાવેતર સફેદ એસપોર્ટ ડુંગળીનું કરવામાં આવેલું હતું. બાજુમાં શેરડી છે, શેરડીમાં પણ તેક તેક સુકારો આપણને જોવા મળ્યો છે અને ડુંગળીનો અત્યારે નજારો એક નંબર છે, કાંઈ ઘટતું નથી ખેડૂત મિત્રો. આપણા ઘણા બધા બ્લોકમાં નાખેલા જ છે આ વીડિયો. તો મિત્રો, ડુંગળીનું ઓલું જે શીંગનું પડું તો ખાલી થઈ ગયું. કપાસ તમને બતાવું, કપાસની બીજી વીણી પણ અત્યારે ફર્સ્ટ ક્લાસ આવી ગઈ છે, કાંઈ ઘટતું નથી. શેરડીનો ઘેરો પણ એક નંબર આપણે ઊભો છે, શેરડીમાં કાંઈ ઘટતું નથી, તેક તેક સુકારો દેખાય છે. હવે તળ આપણા ઊંડા જવા મળ્યા, કેમ કે હવે પાણીનું શરૂઆત થઈ ગઈ છે. હવે નવું નવું વાવેતર કરીએ એટલે કૂવાના પાણી થોડાક નીચા જાય. તો ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો પડું કમ્પ્લીટ કરેલું છે. તો ખેડૂત મિત્રો, આવા નવા નવા વીડિયો જોવા માટે આપણી ચેનલ.